બે ગામના ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે... કેમ કે ડેમની સપાટી બાણું મીટર જેટલી વધે એટલે નજીકના ગાના ગામના પચાસ જેટલા ખેડૂતોની જમીન ડૂબમાં જતી રહે છે. છેલ્લા ચાલીસ વર્ષથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, પરંતુ તેમની સમસ્યા સાંભળનાર કોઈ નથી. હજુ સુધી તેમની જમીનનું સંપાદન પણ કરવામાં નથી આવ્યું અને તેનું વળતર પણ ચૂકવવામાં નથી આવ્યું. ખેડૂતોએ આ મામલે અવારનવાર રજૂઆત પણ કરી છે, પરંતુ તેમ છતાં તેનું કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. ત્યારે આવનારા સમયમાં જો આ અંગે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે ચાલીસ વર્ષ આ ડેમને થયા છે અને અમારા આજુબાજુના ગામડાને જોડતા રસ્તાઓ જેની જમીન સંપાદન નથી થઈ એવા ખેડૂતોના જમીનના એની ખેતરે જવા માટેના રસ્તામાં ડેમની જેમ જેમ દરિયો હોય એવી રીતે પાણી ભરાઈ જાય છે. એટલે પોતાની ખેતી કરી શકતા નથી, પોતાની વાડીએ જઈ શકતા નથી, આજુબાજુના ગામડા પોતાના ગામડે જઈ શકતા નથી, એટલું ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. આનો માત્ર ને માત્ર જો એક ઉકેલ હોય ને આ આ જે દધીચી સરોવર યોજના છે ક્ષાર અંકુશ નિયંત્રણ નીચે છે, તો આ પાણીની કઈ સપાટી થોડીક વધારે કે થોડીક ઓછી રહે તો એમાં કંઈ ફરક ન પડે. તો આ સપાટીની જે ચોરાણું સપાટી એ ભરે છે એને બદલે જો બાણું સપાટી એ ભરે તો આ રસ્તાના ખેડૂતના બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય.
Rajkot માં.